સત્યનારાયણ દેવ કી જય, ગોવર્ધનનાથ કી જય, બાલકૃષ્ણલાલ કી જય. સૂતજી કહે, આ પ્રમાણે સાધુ વાણિયાએ મંગળાયુક્ત યાત્રા કરવાની તૈયારી કરી છે. રાજા પાસેથી મળેલા ધનમાંથી થોડુંક બ્રાહ્મણોને વેચી આપી અને પોતાના નગર વિશે જવા સારું નીકળ્યું છે. ઘણે દૂર સાધુ વાણિયાનું વાણ દરિયાની અંદર દરિયામાં જઈએ ઠેકાણે લંગર કરેલું એવું છે. અને ભગવાન સત્યનારાયણ દેવ પ્રભુને સાધુ વાણિયાનું નાવ લંગર કર્યું હતું ને, ત્યાં સાધુ વાણિયાનું તારા વાણમાં શું છે એવી પૂછવાની ઈચ્છા થઈ કે અને પરમ બ્રહ્મ ભગવાન શ્રી સત્યનારાયણ દેવ સંન્યાસી બાવાનું રૂપ લઈ એ ઠેકાણે આવ્યા છે અને સાધુ વાણિયાને તારા વાણમાં શું છે એ પૂછવાની ઈચ્છા કરી છે. વાહણમાં શું છે એ પૂછ્યું છે. એ સંન્યાસી બાવાનો પ્રશ્ન સાંભળી આ બંદીખાનેથી હમણાં છૂટેલા મસ્ત વાણિયાના પુત્રો સંન્યાસી બાવાની મસ્કરી કરી અને પૂછે કે હે બાવાજી, આપ અમારા રૂપિયા લઈ લેવા ઈચ્છો છો કે શું? આવી રીતે પ્રથમ તેની મસ્કરી કરી કે મારા વાહનમાં તો વેલાને પાંદડા વગેરે ભરેલા છે. એવું કઠોર ભાષણ સાંભળી ભગવાન સત્યનારાયણ દેવ કહે છે, તારું વચન સત્ય હોજો, તારા બોલવા પ્રમાણે થાવ. આ પ્રમાણે ભાષણ કરી આવેલા સંન્યાસી સાધુ વાણિયાથી આઘે જઈ અને દરિયા કિનારે ઊભા રહ્યા છે, જતા નથી રહ્યા. એને ખબર છે હમણાં સાધુ વાણિયા મારી પાસે પાછા આવવાના છે. આ સંન્યાસી બાવો ગયો એવું જોઈ અને પોતાનું સાધુ વાણિયો પોતાનું ખાવું પીવું વગેરે નિત્ય કર્મ કરી કૃત્ય કરી અને રહી જુએ છે તો વહાણ પાણી ઉપર તરવા લાગ્યો છે. આ ચમત્કાર જોઈ અને સાધુ વાણિયો ઘણો વિસ્મિત થઈ ગયો છે અને વાહણમાં જુએ છે તો બધા વેલા તથા પાંદડા થઈ ગયા છે, જોયા છે. અને એકાદ એકદમ શોકથી ભોંય ઉપર પડ્યો છે અને તે પછી ઘણી વારે સુધીમાં આવ્યો છે અને ચિંતા કરવા લાગ્યો છે. એટલામાં તેનો જમાઈ એવું બોલ્યો છે કે તમે શા માટે શોક કરો છો? તમને હમણાં આવેલા સંન્યાસી બાવાએ શ્રાપ આપ્યો છે અને તેના બોલવાથી આ પ્રમાણે થયું છે, એમાં કાંઈ પણ સંદેહ નથી. એટલે માટે આપણે તેમના શરણે જઈએ એટલે આપણું ધારેલું કામ પાર પડશે કે એવું જમાઈનું બોલવું સાંભળી સાધુ વાણીઓ ભક્તિથી નમી એક સંન્યાસીને પ્રત્યે આદરથી સત્કારથી બોલે છે અને બોલે છે, હે મુનીશ્વરો, મારા અપરાધ ક્ષમા કરવાના. એવું બોલી અને શોકથી યાકુળ વ્યાકુળ થયો છે. એવું જ જોઈ અને યતીશ્વર સંન્યાસી કહે, અરે હે વાણિયા, તું રોમા, તું મારી પૂજાથી બહિર્મુક્ત થયો છે અને હે દુષ્ટ બુદ્ધિવાળા, તને મારી યાત્રાથી ઘણા દુઃખો ભોગવવા પડ્યા છે. એવું પરમ બ્રહ્મ ભગવાનનું વાક્ય સાંભળી અને સાધુ વાણીઓ શ્રી સત્યનારાયણ દેવની વિનંતી કરવા લાગ્યો છે. અને સાધુ વાણીઓ કહે છે, અને સાધુ વાણિયા એ જ સમયે સત્યનારાયણ દેવની સ્તુતિ કરે છે.
કે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજો મંગલમ પુંડરીકાક્ષ તન્નો હરિ. ભગવાને ની સ્તુતિ કરી છે અને સાધુ વાણીઓ કહે છે, હે દેવ, આપની માયાથી આદિ બ્રહ્માદિ દેવ મોહિત થયા છે, છતાં આપના રૂપાદિ વૈભવને જાણતા નથી. તો હું તો એક પામર માણસ, મારું તારું એવી માયા મારેવા વાળો છું. હું મારા વાણમાં કપટ ભાવથી ખોટું બોલ્યો. હે ઈશ્વર, મારું રક્ષણ કરવાને આપ જ યોગ્ય છો કે આપની મારી સંપત્તિની વડાઈ પ્રમાણે હું વિધિ વિધાનથી પૂજા કરીશ કે અને મારા વાણમાં ધન વગેરે હોવા છતાં કપટ ભાવથી હું ખોટું બોલ્યો, માટે હે ઈશ્વર, તે થકી મારું રક્ષણ કરનાર આપ સમર્થ. એવું ભક્તિ ભાવ ભર્યું સાધુ વાણ્યું વચન સાંભળી અને ભગવાન સાધુ વાણિયાને મનવાંછિત ફળ આપી ભગવાન અંતર ધ્યાન થયા છે. એટલામાં સાધુ વાણિયો જુએ છે તો પોતાનું વહાણમાં પ્રથમ પ્રમાણે ધનથી ભરેલું જોઈ આવું આશ્રય જોતા સાધુ વાણિયા કહે કે સત્યનારાયણ દેવના પ્રસાદ થકી મારું ઈચ્છિત પૂર્ણ થયું છે. એવું બોલી અને ત્યાં જ તેના સગાવાલા હતા ને તે સાથે યથા વિધિથી સત્યનારાયણ દેવનું પૂજન કર્યું કે તે પછી એ સાધુ વાણિયો સત્યનારાયણ દેવની કૃપાથી સુખી થયો અને વાણ તૈયાર કરાવી પોતાના દેશ તરફ જવા સારું નીકળ્યો છે. અને વાણમાં બેઠેલું જમાઈને સસરો કહે છે, હે જમાયરા, મારી રત્નપુરી નગરી દેખાય છે, જુઓ. એવું કહી અને પોતાના ધનનું રક્ષણ કરનાર સિપાહીઓની પોતાને ઘેરે આવ્યા છે અને વર્તમાન કેવા સારું મોકલ્યું છે. અને વાણમાંથી ઉતરેલા સિપાહીઓ રત્નપુરી નગરીમાં જઈ સાધુ વાણિયાને સાધુ વાણિયાની સ્ત્રીને જોઈ તેની આગળ હાથ જોડ્યા છે અને તે જ વખતે તેની સ્ત્રીને પોતાના મનગમતો સંદેશો કહેવા લાગ્યા છે કે પોતાના સ્વામી તથા જમાઈ ઘણું જ કમાઈને આવ્યા છે. તેમજ એ સિપાહીઓએ કહ્યું કે આપના નગરની સમીપમાં જમાઈ તથા બંધુવર્ગ સાથે તમારા સ્વામી ઘણું ધન કમાઈને આવ્યા છે. એ સાધુ વાણિયાની સ્ત્રી ઘણી જ હર્ષથી વાળી થઈ અને એ સત્યનારાયણ દેવની તે જ વખતે પૂજા કરતી હતી અને પોતાની કન્યાને કહેવા લાગી છે કે હે નારાયણની પૂજા કર, હું સ્વામીનાથના દર્શન માટે જાઉં છું, તું તારા બાપનું દર્શન કરવા આવજે. હે મારી વાલી કન્યા, હું સ્વામીનાથના દર્શન માટે પ્રથમ જાઉં છું, તું તારા બાપનું દર્શન કરવા આવજે. આ માનું વચન સાંભળી અને કલાવતી કન્યા સત્યનારાયણ દેવનું વ્રતની સમાપ્તિ કરી અને પ્રસાદ લીધા વગર પોતાના સ્વામીના દર્શન કરવા તત્પર થઈ ગઈ. આ આપને મન કરી અને શ્રી સત્યનારાયણ દેવ તેના ઉપર કોપાયમાન થયા છે અને સ્વામીને જોવાના વાણ સાથે જમાઈ સાથે અદ્રસ થઈ ગયું છે. આ દરિયામાં અદ્રસ થઈ ગયું છે. ઘણી જલ્દીથી આવેલી કલાવતી કન્યા પોતાના સ્વામીને દીઠો નહીં, તે ઉપરથી એટલું તો દુઃખ થયો છે અને શોભ થયો છે કે જેમ પવનથી કેળનું ઝાડ ભોંય ઉપર પડે ને એમ એકાએક રોતી રોતી ભોંય ઉપર પડી ગઈ. આ પ્રમાણે વાણવાળા પણ તથા કન્યાનો હેવાલ જોઈને ગભરાઈ ગયા છે કે ગભરાઈ ગયા. મનનો સાધુ વાણિયો કહે છે, આ શું આશય છે? વાણમાં પણ ગભરાઈ ગયા છે. અને પછી લીલાવતી પોતાની કન્યાને ભયભીત થઈ અને જોઈ અને ઘણો વિલાપ કરે છે અને પોતાના સ્વામીને કહે છે, જોત જોતામાં આપણા જમાઈ સાથે વાહણ સાથે અદ્રશ થઈ ગયા છે. એમાં કાંઈ પણ કારણ છે અથવા કોઈ દેવનો અપરાધ થવાથી આ વાહણ સાથી અદ્રશ થઈ ગયા છે. શ્રી સત્યનારાયણ દેવનું માતમ કોણ શક્તિમાન છે કે કહી અને ઘણા લોકોની મળી અને ઘણે શોક કરી અને રડવા લાગી છે. અને પછી પોતાની કન્યા કલાવતીને ખોળે બેસાડી ઘણો વખત દુઃખથી રડવા લાગી છે. જોઈ અને કલાવતી કન્યા પોતાના સ્વામી મરી ગયો છે એવું ધારી અને પોતાના સ્વામીની પાદુકા લઈ અને પોતે સતી થવા તૈયાર થઈ છે. આ સાથે પોતાની સતી થવા તૈયાર થઈ આ કન્યા કલાવતી પોતાના સ્વામી પાદુકાઓ સાથે સતી થાય છે અને ઘણા શોકથી ત્રાસથી પામેલો એવો સાધુ વાણિયો ધર્મને વિચારી અને ચિંતા કરી અને બોલ્યો છે, શું સત્યનારાયણ દેવે પ્રભુએ નિશ્ચય હરણ કર્યું નહીં હોય ને? હું એ વ્રત જાણતો નથી, પણ કામને વાસ્તે ઘણું ધન ખર્ચી હું સત્યનારાયણ દેવનું વ્રત કરીશ કે એવું બધાને જણાવ્યું છે અને બોલાવી અને પોતાનો મનોરથ કર્યો છે. અને સત્યનારાયણ દેવ વારે ઘડીએ દંડવત જેવા નમસ્કાર કરવા લાગ્યો છે. ત્યારે સત્યનારાયણ દેવ પ્રભુ દીનજનોને પાળનારા છે, તે સંતુષ્ટ થયા છે આકાશમાંથી ગંભીર વાણી સાધુ વાણિયાની ભક્તવસ્ત ભગવાન કૃપાથી કેવા લાગ્યા છે. અરે હે સાધુ વાણિયા, તારી કન્યા મારું પૂજન કરી અને પ્રસાદ લીધા વગર પોતાના સ્વામીને જોવાના મોતી આવી છે. એ ઘેર જાય અને પાછી પ્રસાદ ખાઈને આવશે ને તો પોતાના સ્વામીને જોહાડે સંદેહ માનીશ ને. આ આકાશવાણીના વાક્યો સાંભળી કલાવતી ઘેર જઈ અને પાછી આવી છે. પોતાનો સ્વજન એટલે પતિ પોતાને નજરે પડ્યો કે છે અને પછી પોતાના બાપને કે છે, હવે જલ્દી ઘેર પધારો, શા માટે વિલંબ કરો છો? પછી આ સાધુ વાણી ધન ખર્ચી અને સગાવાલા ઈષ્ટ મિત્રોને અને પોતાને ઘેર આવ્યો છે. દરેક પૂનમને દિવસે, સૂર્ય સંક્રાંતિને દિવસે સત્યનારાયણ દેવનું વ્રત કરતો અને આ સાધુ વાણિયા સત્યનારાયણ દેવનું વ્રત કરવાથી ધનવાન તથા પુત્રવાન આ લોકમાં સર્વ સુખ ભોગવી વૈકુંઠ એટલે વિશે ગયો છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડી સત્યનારાયણ અધ્યાય ચતુર્થો સમાપ્ત. સત્યનારાયણ દેવ કી જય, ગોવર્ધનનાથ કી જય, દ્વારિકાધીશ કી જય. ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ.